પેલી ટ્રેક્ટર ટ્રેક્ટર
હાલા ભત્રીજા બહુ મારે ને.
લાલજી સડાઈ સડાઈ મને સડાયો ને હારા જબરો ટ્રેક્ટર ને બેક્ટર પેલા મારે બરોબર.
હારા
અરે આજ તો દેખાતા નહીં ના, જો પેલા આવે ને તો મારે તો હું કરું કે ખબર જ નહીં પડતી આજ તો.
ટ્રેક્ટર ના બેક્ટર તો આલી દીધી અમે.
એ પડી લાલજી ક્યાં કઈ લઈ ગયા.
લાલજી ક્યાં આલી?
હવે આ તો કેસ બેસ કરે તો એ સારું.
અરે નવરા લડાઈ કરીને લાલજી નાહી ગયા.
લાલજી છેતરાય.
એમની વાયદે એમ તો ચોથી ચડ્યો અને પેલા ભત્રીજાને તો પગ ફ્રેક્ચર થઈ ગયું તો માર દીધેલું તે.
હા,
હવે શું કરવાનું એ જ ખબર નહીં પડતી ને આજ તો દેખાતા નહીં લાલજી તો નાહી ગયા કઈ.
લાલજી ગાયબ થઈ ગયા ની આજ તો.
હા, એકબીજાને હરખાઈ હાલતા આવડે એમને.
હા ને,
કાલ તો મોટી મોટી ફાળો આમ આમ આમ.
હવે કાકો આવ્યો તો આપણે શું કરવાનું?
હા, એ તો ખાલી બધા.
કાકાને જવાબ શું આલવાનો આપણે?
હા,
હમ
હારું ખોટા ફસાઈને જતા રે. હા લાલજી.
છેતરાઈ ગયા લાલજી.
શું કરવાનું હવે કઈ ખબર નહીં પડતી.
કઈક તો કરવું જ પડશે હવે.
તું મારેલી એમાં મારેલી પેલા કાલે
ના, મેં તો ખાલી લાકડો એકલા જ મેલેલો ટ્રેક્ટરમાં.
એવું પણ ભત્રીજો સડાઈ નાખી ગયો તા કાકાને.
હા, પણ ભત્રીજાને વાગ્યું વધારે.
હા,
ભત્રીજો રોતો હતો તા
રોતો ભત્રીજો હાચી.
બે ફા તો લાલજી શું કઈ નાખી દીધેલો આમ કરે
મેં તો પેલા ટ્રેક્ટર પર લાકડા ભેગા કરીને.
લાકડે લાકડે પૂરી હતી.
જવા દીધી એમ.
હા.
આમ તો શું કરવાનું?
લાલજીને વાયદે ના ચડાયો.
હમ
ફોન હું તો મારું પણ ફોન ઉપાડતો નહીં
ફોન સ્વિચ ઓફ કરીને મેલ દીધી દેવું ચેટલી કે ફેરા મારે.
અને ફોન સ્વિચ ઓફ કરી દીધી. કાલ તો પેલા લાલજી આમ કર પા અમે આમ મૂછો સડાતો આમ અને પેલા ભત્રીજાને
ઓમ ઓમ કરે તો દાઢી ઓમ ઓમ કરે.
આમ કરી
તો નાસ્યો આમ કઈ વેઠી નાસ્યો હતો.
આમ કરી નાખી દેતા ને.
અને હારા મને તો
બહુ હારા
આજ તો દેખાતા નહીં બા.
હલવાયો એવો હલવાયો ને આ મૂછલો આકડો મારતો આમ કરી દે આમ
ખોટા ફસાયા. લાલજીને વાયદે ના ચડાય.
આમ આમ
આમ આમ કરી આમ
કરી આમ
કરતા આજ તો કઈ ગાયબ થઈ ગયા.
આમ આમ જ કરી.
આમ આમ દાઢી કશા કોમની જ નહીં.
આ ફરા તો હાથમાં મૂસો મૂસો દાઢી કાઢી નાખવાની હે ને.
હા,
આમ પેલા ભત્રીજા તો આમ કરીને લાકડું માં ચોટે જ ભાઈ ગયા.
જે થવું એ થાય. હવે આવા દે કાકાને અમે આપણા શેડી નહીં તા એ
હા, શેડી નાખી એટલે ઊંઘી તો આપણું ઊંઘેલું બગાડ નાખી.
એમનું એક ચાલે કઈ આવે દે ને
તા પછી
હા હા, તો કાકા.
પાટ જ જોઈ દે એવું તો આપણે એમના જેવું થવાનું.
હા, એવા આપણે એવા આપણે શેડી નાખી તો આપણે એમના માર્યા.
તા પછી એવાની જોઈને બીવાનું થોડું પાહું.
હમ
આ દે કાકાને તો હેડ એને ઠોસી નાખી આજ તો રાગ
હા,
લાય
આવે.
હા, તે એને ઠોકી નાખે.
લાકડું લાય.
ભત્રીજાને તો ઠોકે પણ એને ઠોકી નાખે.
આ ભત્રીજાને અમે દવાખાના મોકલ્યો તો હો, પણ અમે લેવાય જવાનું હો. અને એક વાર તો ટ્રેક્ટર પેલા લેન જત રહ્યા ને, ભત્રીજાનો જ ફોન આવ્યો એવું લાગે. હલો, હા, એ શું કીધું? એક્સરે પડાયો?
બે કટકા થઈ ગયા મારા હારા. તો એક કામ કરાય, એથી કાપીને પ્લાસ્ટિક નું નખાઈ દઈએ તો હો તો પેલાનો કટકો તો મળી જાય વીઘો પગના હાટે. હા તો બીજું તો શું કરીએ? એને હાજો કરવો, એને હાજો કરીને તો પેલા પા પૈસા નહીં આલે. હા એથી કાપીને બીજો જ નખાઈ દઈએ તો આપડે પ્લાસ્ટિક નો. અરે વીઘું મળે ના ચમ આમ. હા ના એમ નીકળ તો હું જાઉં ટ્રેક્ટર લઈ આવું ને આલો હું એમને તો જપો ને. લાલજી ને સંજી બે હતા ને. તું કાલે મને ફોન ના મારો નકર આ મેટર હેતરમાં ને હેતરમાં જ એમને ઉપર ટ્રેક્ટર ઉપર આડા પાડીને ઉપર સહાય દેવાનો હતો.
Oh yeah!
અરે તું આટલું આટલું આ ઓમ ઓમ દાદાગીરી આલો હું તા તું ઓમ કેમ ના મારે ચિયાક ને એક આદાન ખાલી ઓમ ઉખેડી નાખો જોઈએ ને. અરે ટ્રેક્ટર તારા હા અલે બંધ કર તો લગી તું કરતો હું તારા ટ્રેક્ટર જ નતું બંધ કરવાનું. એવા આયા તો એક આદા ઉપર આમ ભમડી નાખવાનું હતું, ગોર ગોર ના ઘુમેડી નાખું દોતી મેલીને. હા હારું દવાખાનામાં આવું એકવાર પેલો અમની કાન ટ્રેક્ટર લઈ આવું, પણ મારા બેટા મારા કઈક આવડે ના કઈક આડાવરી કરે તો. હોવ હારું ટ્રેક્ટર લેતો આવું હેડો. પાવડો તો લેને. હારું હારું પાવડો તો લઈને જવા દે. આજે તો બોલે તો દાર કમ્પ્લીટ જ કાઢેલી. આ તો આ પાર ના પેલી પાર જ ગાલ દેવું. હા હા ના દાદાગીરી કરી ભાગ એવો તો નહીં ને ચાર ના તો આજે ખોપીને નહીં આવું. લાલજીને તો આ આ પાવડો તો આમ દાઢા પર મેલું તો જટ્ટે હોવ નીકળી જાય. લે હું કાકો એવો ચાવી કઈ હારાન હું અમને પાવર બતાવવો જ પડે નકર આ તો બે આજે ભત્રીજા નહીં કર્યો કાલે મારા બેટા ભેમજીને ઘુમી નાખા તો કોનો ભરોસો નહીં. આમાં ફોર વ્હીલર જ લાવવી પડે મારા બેટા મારા અમને કઈ કાંડ કરીને ફૂકી જ મારવું પડે વીગું. ચાલુ નહીં થતી મારી બેટી, મારી પેટ્રોલ હતા નહીં. એક તો પાછો ભત્રીજો રમડો ચડેલો હતો.
આ તો કાકો આવે ને એટલે આપડે પેલું શેડેલું ઊંધિયું
હા,
હા પૈસા લાય પેલા કઈ.
બગડી આના પૈસા લેવાના પછી ટ્રેક્ટર આવવાનો. પૈસા જ પેલા લેવાના તો જ આપણે ટ્રેક્ટર હાલે.
હો દાદાગીરી કઈ પામાં ઉડે ઉભા ઉડે ટ્રેક્ટર
હા,
બધે દાદાગીરી
મારી.
આખું ઊંધિયું બના નાખ્યું, આટલું આટલું થયેલું ઊંધિયું.
અહીંયાથી ના ચાલે.
વધારે બોલો તો કાકા નહીં ઉડાડી દેવા.
આ આ જાય.
ગાડી પાછી કાઢ પેલા.
ગાડી પાછી કર. હવે સંપલ પહેરી નહીં આવતા.
ચાલો ટ્રેક્ટર ને ટ્રેક્ટર ને ટ્રેક્ટર
હમણાં પડીને એક લોબો થઈ ગયો.
અમે સંપર્ક મોય પહેલે નહીં આવતા.
હમણાં
આઈ ગાડી પાછળ કરે
પાછી કર.
ગાડી ની મારા ટ્રેક્ટર કાલે
સંપલ ગાડી
તમે પાછા બનાવો.
ભત્રીજાને મારે ચમ મારે ચમ ભત્રીજાને કાલે હે
મિલ્યા એટલે ભત્રીજા તો હમણાં
બસ બીજું હું કરેલું પૂછ્યું, બસ બીજું પૂછ્યું.
ગાડી લઈને આયા કે કાક પેલા ભત્રીજા માર્યો ને તમને માર્યું.
હવે તમને પડે એટલે કઈ ઉભા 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 ઉડેમ ટ્રેક્ટર મારવાનું હો.
તું કાલે કાલે ભત્રીજાને ચમ મારે ભત્રીજાને ભત્રીજાને ઓ તું હતી તું હતી કાલે
ઉભા
હા
તારા ગાડી બાય ને કાઢે સંપલ પહેરીને નહીં
ગાડી નહીં નીકળે,
ગાડી
અમે
ગાડી
આવતા અમે.
સંપલમાં નહીં પહેરતા.
નહીં નીકળે, કાયદેસર નહીં નીકળે ગાડી.
ઓય ગાડી લઈ લે, કાલે ટ્રેક્ટર
જે કરવું એ કર.
ગાડી વાળે કાઢવી પડે.
કાલે ટ્રેક્ટર ની જરૂર, આજ ગાડી લઈ લે.
હે ખેખલી વ્યાજી હમણાં ડીકીમ ગાલ લઈને જતી રે બંદા.
પકડ ને લેવાને પકડ ને ગાડી વાત કરતો.
આ તારા જેવો તો આવા ઠેલામાં રાખો હું હે.
હા ના
જો જો હે ને ગાલી દે મોય વારી બહુ હોશિયારી મારે તો બે જા સીધી સીધી મોટ
કાલે પેલા ભત્રીજા મારે એમ તને માર્યું.
એટલે પાવર છોકરું સમજીને પાવર પાવર
હવે
ઓવા
બતાવે.
પાવર કરાવે છે.
બે ડા ઢેરા વાત કરી ને તો વાંચી આ થારી જેવન નહીં આવવાનું.
પેલો આટલો આટલો ઊંધી મોયા નાખી.
બે જા.
અમાર દાડે પેલો આવ્યો નહીં.
હા તો બોલે ઓય બે જા નાખી ઓ ને તો બે આમ અવાજ નહીં.
હા ધરકાઈ નાખ દો.
ઓ અહીં નહીં આવી તું.
હું જે મીટિંગ મીટિંગમાં જે સરપંચ નું
કઈ ગયો પેલો કાલો આમ આમ કરતો
એ એ હાથ નહીં એ
ફોર્મ ભર્યું હતું
આમ કરતો એ
ફરવા જ્યો.
એને હું છે ને એટલે તો મારો દોરો હકાલી. તને ગમ નહીં પડતો? આમ બે સાઈડમાં. આ નહીં સંજી જોડે નહીં વાત કરતો, આ સંજી જોડે વાત નહીં કરતો, સંજી જોડે નહીં.
એટલે એટલે હું હોય તમારે હે હું હોય એટલે કાલે હાથ તો ખબર પડે ભત્રીજાને પૂછી જો.
આ આજકાલનો લોય આવું જ રેલું આ કાંઈ હમણાં બે ખવડાવવાનું હતું એટલે
આટલું આટલું ઊંધી ઢોરણ ખવડાવવાનું હતું, શેડી નાખ્યું કરવાના.
તમે પેલા મારે શું લેવા એમ કે એકવાર મારે શું લેવા લે
પેલા પેલો
આ તો આ
ટ્રેક્ટર અમારા ખેતરમાં
શેડી નાખ્યું એટલે મારે
તો ના તો આ તો પતાઈ દો.
ગાલેલું.
આ તો
પાતા આ પૂરો કરી નાખો.
આજ તો પૂરો જ કરી નાખ્યો. હા
તમારા બાપનો રાસ્તા લો.
હા બહુ બોલો.
પતાઈ દેવું છે,
રાત તો ચાલે ને,
પકડ ને લે પકડ ને.
આ જો આ આગળ
આજ તો પૂરો કરી નાખે કાકાને.
કરી દેવું
ભત્રીજાને તો ઉડાડે.
જેમ જીનો પાવર હજુ જોયો નહીં તમે હો.
આ બધું ચાલે છે.
બે તું સાઈડમાં બે એકવાર બે જા
કરવું આમ
અલે ઓ લડાવ શું કરવા લે તમે?
આમ સાઈડમાં બે. કી આ ઓય ને કર તું કઈ
અલે અમે તો વોટ વેચવા આયા, સરપંચ માં ઉભર્યો
એ અમાર સરપંચ આ ભવિષ્યના સરપંચ
એ સરપંચ નો ઉભર્યા તો તાર ઘરનો ને કર તું ને કર ના કર લાઈ લે પાવડો કઈ.
વોટ. અરે એવું ના હોય,
હું લેવા આવી ગયા તમે?
વોટ લેવા આયા અમે.
લડે હું
આ મારી મેટર, આ મારી મેટર,
વોટ મળે એટલે સમાધાન કરવા આયા.
મેટરની વાત નહીં.
ઘરની ઘરની મેટર. હા
સરપંચ તમારા ઘરના આવી ગામના બને હજુ
અલે પણ સરપંચ ની વાત નહીં, વોટ તો વેચવા આવીએ કે?
બની ગયા સરપંચ બની ગયા હો?
સરપંચ બનો પછી આવજો જો.
આજે વોટ લેવાના એટલા આયા હોય આગળ.
અલે એવું કશું નહીં.
કોઈ દાડા નતા દેખાતા અમે, આજે દેખાઈ ગયા.
ઓય તું બંધ બંધ કર પેલી ટ્રેક્ટર ટ્રેક્ટર કઈ
એટલે આજે થતા
અરે લડ
ટ્રેક્ટર કઈ હે
તમે તમે
અરે
આપણે
પાડી દે હમણાં.
આવા એમાં એમાં વાત કરી કઈ ના
લડવાનું નહીં, લડવાનું નહીં.
ના બની એટલે સરપંચ ને સરપંચ કરીને આવી ગયા છે.
આ કાકો સરપંચ ને બોલાવી લઈને આવ્યો.
દાદાગીરી કરે હે નવરી.
આ તારી ગેંગમાં હું એકલો બરો બરો
ટ્રેક્ટર હું જોઈ લઉં તને કાલા કાલા
અલે ઓય
ગેંગ ગેંગ ના કોમ લાગે.
લડવા આપણે લડવા નહીં લે,
હારું ઓય તું ટ્રેક્ટર ટ્રેક્ટર કઈ મેલ્યું એમ કે
લડવાનું નહીં. ટ્રેક્ટરની ઓય અલે
હું
ટ્રેક્ટર કઈ હે ટ્રેક્ટર
પેલા પૈસા આલે પેલું શેડી નાખ્યું
શાંતિ ઉભરો. ઓય
ઓય ઉભો રે, તું સરપંચ બનવા આવ્યો?
ભાઈ ટ્રેક્ટર વાળા નહીં મળે ખની.
કાય- કાયદેસર અહીં આવ્યો સરપંચ વાળી અહીંયા
અલે હો જે પેલો ભાઈ વટ કરવાના કે તું ભેગા કરવા
અહીં આય તું.
જપા જપા વોટ મળે એટલે સમાધાન કરવા આવી છે ની.
હા બીજી ગેંગ
હો જે પેલો દસ પેટી લાયો હું ત્યારે બધો
લે પાછા
દારૂ મોટા આવી એવું લાગે તમને?
મારા નિકાલ બી એવું બોલ્યા સરપંચ બનવાનું તારે. કાલ આવે ટ્રેક્ટર લઈને નહીં, અહીંયાનો નિકાલ કોણ કરે? ટ્રેક્ટર લઈને આવવાનું હોય.
અમારે ખેતરમાં ટ્રેક્ટર ચાલે એનું નુકસાન કોણ કરે?
ટ્રેક્ટર કોધરા
કેટલા થાય તાર પૈસા? કેટલા થાય એમ કે હું
પેલા વોટ તો આલો.
પાંચ હાલ દે પાંચ હજાર પાંચ હજાર
તેના રૂપિયા કેટલા એમ કે તું
પાંચ હજાર પાંચ હજાર પૈસો ની પાંચ હજાર.
પૈસો કેટલો? પૈસો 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 ડોલરમાં ડોલરમાં કે મને આ આ ઇન્ડિયન રૂપીસમાં ના ગમ પડે.
પાંચ હજાર
ડોલરમાં કેટલા ડોલર હતા?
કેટલા ડોલર? તો ડોલર કે હમણાં ગૂગલ પે કરાવી દઉં કે
કેટલા ડોલર નું ઊંધિયું?
ડોલર બોલર ખબર ના પડે.
અરે વિદેશના પૈસા આવે આપડા વિદેશના, ઇન્ડિયામાં તો કોણ આયા ચણાય ના આવે.
પાંચ હજાર પાંચ વિદેશ
બાલાસિનોરની બાદર કે હા,
અરે અભી આમ જી અગમાં તો ફરક આમ કરે ને
બાલાજી જોયું, વારસું જોયું, વારસું.
બાલાસિનોર જોયું.
તમારા જીવન તો બે ઓકડા પર વિલન જતા રહ્યો અમે.
તું ડોલર કે ખાલી, તું કેટલા ડોલર પૈસા કે તું ખાલી ડોલરમાં કે અમે નાખેલ લે રૂપિયા નહીં અમારા.
તને નહીં ખબર, તને નહીં ખબર તું સરપંચ એમને એમ ને બોલે.
અલે બને નહીં હજુ વોટ લેવા આવ્યો હું તો.
જો જો આ કોણ? આ કોણ? આ તમાર ગોધી આવે, આ ગોધી નો, આ વિદેશ નો.
કોણ દાદો, કોણ દાદો?
મારા દાદો હા
તાર દાદો તાર દાદા કે જો લાઈ જો આ વિદા એક નોટોમાં ના લઉં ટ્રેક્ટર નહીં જોઈ તું લાઈ પૈસા હાલ દે હિસાબ કરી
હારો હા કેવું ટેકો
હા, મારે તમારા જોડે લેવાના.
લાય ગૂગલ પે કર તમે.
દાદાને કે થોડોક ટેકો કરે, દારૂ ખૂટે હે મંગાઈ લઈ આવ.
લે. કેટલા પૈસા થાય તું ટ્રેક્ટર ની બીજી વાત છોડ, મારે કશું કરવું
સરપંચ તો મારે બનવાનો.
દાદો હો તમારો
નહીં.
પાંચ
એ ઓમ નામ કરે ને તો સરપંચ તમે બને નહીં.
તને તો હેતરમાં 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 જોઈ લે.
આ આ બાપુ એકલા જ ફરે, એકલા જ ફરે.
આ તારે તું ચાલ આ ભેમજી ની હું અમે રે ને
ઉખા લેવાનું, ઉખા લેવાનું.
અરે જપા જપા તમે
હું ખાલી લેવાનું મારી
મજા નહીં આવે.
જપા.
એટલે
બધાને સંગઠન કરવાનું.
આવા હજુ. અરે પણ આવા હજુ પાવર જોયો જ નહીં. ભેમજી નો પાવર ના જીવન નો ટાવર પકડે ને એટલે કઈ ના છોડા.
પેલો પેલા
તો મન ડોલરમાં પૈસા નાખે નહીં આપડે સમાધાન પર આવી જો.
અરે પૈસા પેલા ભત્રીજાનો તો ભાજીઓ પણ આ તો પૂછવું અખલું નહીં મેલે, ઊભું
ઓ
કાલે હતો
નહીં રહેવાય.
હજુ હોશિયારી ના મારે મારી કન.
તમારો પાવર.
હા,
કાકાનું ભાજી નાખે ટોટા બોટા.
આ ગોય એ તને ભગાવ તું હું ભગાવું છું
લે પકડ પકડ પૈસા પકડ.
બીજા ગૂગલ પે. આ
ગૂગલ પે એ થઈ ગયા તારા યાર, જેટલાનું ઊંધ્યું એટલાનું. અને હાથ પાઈ જો હેતરમાં આવતી ના. અને ટ્રેક્ટર લીધી લીધી જો હું વય કન આવે ભત્રીજાને હાથ લગાયો ઉખાડી લે
આ બાપુ એકલા જ ફરક થાય થાય કરી લેવાનો.
હાથ બાથ લગાવવાનો અવાજ ના, પૈસા મળી ગયા ને આમાં પતિ તમારું.
ઉખાડી લે. હોશિયારી મારા હું તે આજી ભાઈ લઈ લ્યો સરપંચ ને પાવડો લઈને કે ઠોકે વળા આજી સરપંચ બનવા આઈ.
ઓ લે રોય, પીવાનું લઈ આવે.
હારું
લઈ આય.
આય
બે બિયર લાવજે, બે ઓળકા ને બાઇટિંગ ને બધું લઈને આય. અને ફરી જો બાપુ
લે લે લે.
એટલે મન તો બે લઈ જો પણ પ્રચાર કરતા કે થોડોક લ્યો.
નું હોય
એટલે લાવો પાવડો ચાલે જેલ નિશાના લે આપણું આ તો.
એક ફરા જતી કરી એક ના.
આય હેડ હેતરમાં આમાં બેટા જોઈ લાવ. આમાં તું હેતરમાં આવું એટલો પાવર બતાવું કેમ જીનો
હા હા, બાપુ એકલા જ ફરે
જપા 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 જપા.
આમ ઉડાડી દે ને કોપી કાઢે.
જો તમે જો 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 તમે
હજુ કહી દેવાના નકર હારા નાડ ચાલી નાખી દે.
આપણે સમાધાન સમાધાન કરવા શાંતિ રાખો.
સમાધાન કરવા આયા યાર, તમે આમ કેમ કરો તમે?
આગળ.
આ બાઈક લઈને જવાનું દાવણે નીકળે.
જપા જપા.
ઉડાડી નાખે.
આ બાઈક.